નમસ્કાર મિત્રો, હું ANANDPATEL, YouTube channel knowledge એકેડેમીમાં આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે શીખીશું ITI એટલે કે ઔદ્યોગિક તાલીમ સંસ્થાના એક વિષય વર્કશોપ કેલ્ક્યુલેશન એન્ડ સાયન્સનું ટોપિક અપૂર્ણાંક, એનો ભાગ 1 એટલે કે પ્રથમ લેક્ચર. એમાં આપણે શીખીશું કે અપૂર્ણાંકના પ્રકાર એટલે શું અને અપૂર્ણાંકનું એક પ્રકારમાંથી બીજા પ્રકારમાં તમે કઈ રીતે રૂપાંતરણ કરી શકો છો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ પ્રશ્ન એ થવો જોઈએ આપણને કે અપૂર્ણાંક કોને કહેવાય અથવા અપૂર્ણાંક એટલે શું? મિત્રો, એના નામમાં જ બધી વિગત આપણને ખબર પડી જાય છે. અપૂર્ણાંક એટલે જે પૂર્ણ નથી તેવી સંખ્યા, તેવી સંખ્યાને કહેવાય અપૂર્ણાંક સંખ્યા. ક્લિયર? તો પ્રશ્ન એ થાય કે પૂર્ણાંક સંખ્યા કોને કહેવાય અથવા પૂર્ણ સંખ્યા કોને કહેવાય? તો આપણે સંખ્યા રેખા અગાઉ ભણ્યા છીએ, મધ્યમાં 0 આવે, તમે ડાબી બાજુ જેમ વધો એમ ઋણ સંખ્યા આવે, જમણી બાજુ જેમ વધો એમ ધન સંખ્યા આવે, બંને બાજુ અનંત સુધી સંખ્યાઓ આવે. હવે આ બધી સંખ્યાઓ છે પૂર્ણ. 1, 2, 3, -4, -20, -25 બધી પૂર્ણાંક સંખ્યાઓ છે. તો એના સિવાય ધારો કે બે પૂર્ણાંકની વચ્ચેની જે સંખ્યા છે એને કહેવાય અપૂર્ણાંક. ઉદાહરણ તરીકે 2 અને 3 બે પૂર્ણાંક સંખ્યાઓ છે, તો એની વચ્ચેની જેટલી પણ સંખ્યાઓ છે, ઉદાહરણ તરીકે 2.33, 2.35, 2.3536, 2.50, 2.51, 2 અને 3 વચ્ચેની છે એને કહેવાય પૂર્ણાંક. એટલે કે 2 અને 3 વચ્ચેની પૂર્ણાંક સંખ્યા અપૂર્ણાંક સંખ્યાઓ છે. એ જ રીતે કોઈ પણ બે પૂર્ણાંક વચ્ચેની જે સંખ્યા છે એને કહેવાય અપૂર્ણાંક. અપૂર્ણાંક એ મુખ્યત્વે બે પ્રકારે છે. એમાં પહેલો પ્રકાર છે સામાન્ય અપૂર્ણાંક. તો એમાં અપૂર્ણાંકને અંશ અને છેદના સ્વરૂપમાં દર્શાવવામાં આવે છે, તેને કહેવાય સામાન્ય અપૂર્ણાંક. અને બીજી રીતે અપૂર્ણાંકને આપણે દર્શાવવું હોય તો દશાંશ રૂપે પણ દર્શાવી શકીએ છીએ, એને કહેવાય દશાંશ અપૂર્ણાંક. મિત્રો, આ બંને અપૂર્ણાંક અત્યારે પણ એક હું ઉદાહરણ લખીશ એટલે તમને ખ્યાલ આવશે.
દરેક એક ઉદાહરણ લઈએ કે 0 અને 1 વચ્ચેની એક સંખ્યા અપૂર્ણાંક છે. કઈ છે? 0.25. હવે આ એક અપૂર્ણાંક છે જ્યાં દશાંશનો ઉપયોગ થાય છે. પોઈન્ટનો જ્યાં ઉપયોગ થતો હોય અને એની મદદથી તમે અપૂર્ણાંક દર્શાવો એને કહેવાય દશાંશ અપૂર્ણાંક. તો 0.25 એ કેવો અપૂર્ણાંક છે? દશાંશ અપૂર્ણાંક તો છે જ, પણ તેમાં કયા પ્રકારનો? દશાંશ અપૂર્ણાંક છે. તો હવે સામાન્ય અપૂર્ણાંક અને દશાંશ અપૂર્ણાંકમાં સંબંધ શું છે, અથવા તમે દશાંશ અપૂર્ણાંકને સામાન્ય અપૂર્ણાંકમાં કઈ રીતે રૂપાંતરિત કરી શકો છો તે જોઈ લઈએ આપણે અહીંયા. તો 0.25 છે, એને મારે 25 લખવા હોય તો પોઈન્ટને 2.2 સ્ટેપ પાછળ ખસેડવા પડે મારે, 1 અને 2. મિત્રો, એક વસ્તુ યાદ રાખો કે જ્યારે તમે પોઈન્ટને જમણી બાજુ ખસેડો છો ત્યારે ભાગાકારમાં એટલા પોઈન્ટ તમારે લખવા પડે. કે 2 પોઈન્ટ ખસેડો છો અહીંયા તો 2 વખત 0, આગળ 1 અને 2 વખત 0 તો 100 લખવા પડે. પોઈન્ટને એક વખત ખસેડો એક જ સ્ટેપ, તો નીચે એકના પાછળ એક જ, એટલે કે નીચે ભાગાકારમાં કેટલા લખવા પડે? 10 લખવા પડે. અને એનાથી ઉલટું છે મિત્રો, તમે પોઈન્ટને ડાબી બાજુ જેમ ખસેડતા જાઓ એમ આ જે ભાગાકારમાં આપણે લખીએ છીએ જેટલા સ્ટેપ થશે એ પ્રમાણે, તો એની જગ્યાએ અહીંયા કેવું લખાય? ગુણાકારમાં લખાય. ક્લિયર? તો અહીંયા આપણે પોઈન્ટને જમણી બાજુ ખસેડ્યા છે 2, 1 અને 2, તો 0.25 શું લખાય? 25 અને ભાગાકારમાં 100. હવે આપણને ખબર છે 25 ગુણ્યા 4 કેટલા થાય? 100. એટલે ઉપરથી 25 નીચે 25 જવા દઈએ એટલે નીચે કેટલા વધે? 4. તો અહીંયા મેં તમને પહેલા જ કીધું કે 0.25 જે છે એ દશાંશ અપૂર્ણાંક છે, પરંતુ આ જે અપૂર્ણાંક છે 0.25ના બદલે આપણે એનું નવું મૂલ્ય મેળવ્યું અલગ સ્વરૂપમાં. તમે 0.25 લખો કે 1/4 લખો, બંનેનું મૂલ્ય સરખું જ છે, પણ આમાં 1/4 જે છે એ અંશ અને છેદના સ્વરૂપમાં છે, એટલે એને શું કહેવાય? સામાન્ય અપૂર્ણાંક. અને પોઈન્ટના સ્વરૂપમાં હોય એને કહેવાય દશાંશ અપૂર્ણાંક. ક્લિયર? તો બંનેમાં શું તફાવત છે અને દશાંશમાંથી તમે સામાન્ય અપૂર્ણાંકમાં કઈ રીતે રૂપાંતરણ કરી શકો છો એનું એક સાદું ઉદાહરણ મેં તમને અહીંયા આપ્યું છે. હવે એને આપણે આકૃતિની મદદ સમજીએ કે અહીંયા 1/4 છે એનો મતલબ શું? તો 1/4નો મતલબ કે 4 ભાગ છે. કુલ કેટલા ભાગ છે? 4. અને એમાંથી કેટલો ભાગ લેવાનો? ફક્ત એક જ ભાગ. 3/4નો મતલબ શું થાય? ઉપર 3 નીચે 4 હોય તો તો કુલ 4 ભાગ, એમાંથી કેટલા ભાગ પસંદ કરવાના? 3 ભાગ. તો આપણે એક ચતુર્થાંશને દર્શાવવા છે આકૃતિની મદદથી, તો જોઈએ તો અહીંયા એક વર્તુળ છે. હવે એને કેટલા ભાગમાં વહેંચવાનું છે આપણે? 4. તો હું અહીંયાથી એને ફોલ્ડ કરું છું આમ, અને અહીંયાથી ફોલ્ડ કરું છું. તો તમને દેખાય છે મિત્રો કે આ વર્તુળ જે છે એ 4 ભાગમાં વહેંચી ગઈ, 4 સરખા ભાગમાં વહેંચણી થઈ ગઈ. હવે 4 ભાગમાંથી મારે ગમે તે એક ભાગ પસંદ કરવાનો છે. ચારે ચાર ભાગ સરખા છે, આ ભાગ, આ ભાગ, આ કે આ, એમાંથી ગમે તે એક ભાગ પસંદ કરું છું તો એને શું કહેવાય? 1/4. આ કુલ 4 ભાગ હતા, એમાંથી કેટલો ભાગ પસંદ કર્યો? ફક્ત મેં એક, તો 1/4. આમાંથી બે ભાગ પસંદ કરો તો અહીંયા પણ ગ્રીન થવું જોઈએ, અહીંયા પણ ગ્રીન થવું જોઈએ, તેને કહેવાય 2/4. ત્રણ ભાગ પસંદ કરો તો અહીંયા પણ ગ્રીન આવે, અહીંયા પણ ગ્રીન આવે અને અહીંયા પણ ગ્રીન આવે, તો 3/4. ક્લિયર થઈ ગયું? તો આ વાતથી આપણે અપૂર્ણાંકને આકૃતિના સ્વરૂપમાં કઈ રીતે દર્શાવી શકીએ. બીજું એક ઉદાહરણ જોઈ લઈએ. 2 અને 3 વચ્ચેની એક અપૂર્ણાંક સંખ્યા લઈએ 2.5. હવે 2.5 ને લખવું તો કેવી રીતે લખાય? તો 2 વત્તા 0.5. 2.5 જે છે એ કેવી છે? દશાંશ. એને આપણે સામાન્ય અપૂર્ણાંકમાં ફેરવીએ આ પદ્ધતિથી તો એનો જવાબ આવશે 1/2. હવે 2 વત્તા 1/2 એની જગ્યાએ તમારે ટૂંકમાં લખવું હોય આને તો તમે સીધું લખી શકો છો, વચ્ચે આ પ્લસ નહીં લખવાનું. આગળની સંખ્યા પૂર્ણાંક અને પાછળની અપૂર્ણાંક, તો વચ્ચેનો પ્લસ કરી નાખો. એને ટૂંકી રીતે લખવું હોય તો 2 1/2. તમને સીધી રીતે ખ્યાલ આવી જાય કે આ શું છે? અપૂર્ણાંક. અને મૂળ સ્વરૂપ આ છે મિત્રો, 2 1/2 કોને કહેવાય? 2 વત્તા 1/2, એનો મતલબ આ છે. પરંતુ આપણે ટૂંકમાં લખીએ છીએ 2 1/2. ક્લિયર? તો આ થઈ અપૂર્ણાંકની વાત. હવે એને આપણે આકૃતિના સ્વરૂપમાં દર્શાવીએ તો 2 1/2નો મતલબ શું છે? તો 2 અને 3 વચ્ચેની સંખ્યા છે, મતલબ 2 કરતા મોટી છે અને 3 કરતા નાની છે. તો 1, 2 અને 3 વર્તુળ લીધા આપણે અહીંયા. તો 2 અને 3 વચ્ચે આ બે તો આખા છે, પણ પહેલું વર્તુળ આખું, બીજું પણ આખું જોવો, ત્રીજાના કેટલો ભાગ છે? 1/2. બે માંથી એક ભાગ લેવાનો છે. તો ત્રીજું જે વર્તુળ છે એને બે સરખા ભાગ કરી થઈ ગયા. એમાંથી ઉપરનો ભાગ પસંદ કરો કાં તો નીચેનો ભાગ પસંદ કરો, ગમે તે પસંદ કરો, બંને સરખા છે. ચલો હું ઉપરનો ભાગ પસંદ કરું છું. બે ભાગમાંથી એક ભાગ એટલે 1/2. હવે આ ત્રણનો સરવાળો કરીએ, આ એક આખો ભાગ, આ બીજો આખો ભાગ અને આ ત્રીજો અડધો, એટલે થશે 2 1/2. ક્લિયર? મિત્રો ફરીથી કહું છું, 2 1/2ને તમારે ફૂલ ફોર્મમાં લખવું તો આ રીતે લખાય 2 વત્તા 1 દૂતીયાંશ, પરંતુ આપણે એવું લખતા નથી. આપણે એને ટૂંકમાં લખીએ છીએ 2 1 દૂતીયાંશ. ક્લિયર? તો ચલો મિત્રો, આગળ જોઈએ હવે. તો અપૂર્ણાંકના પ્રકાર કયા કયા છે એ જોઈએ. તો મેં તમને અગાઉ પહેલા જ કીધું કે અપૂર્ણાંકને અંશ અને છેદમાં દર્શાવો તેને કહેવાય સામાન્ય અપૂર્ણાંક. અને બીજો પ્રકાર છે અપૂર્ણાંકને દશાંશના સ્વરૂપમાં દર્શાવો તેને કહેવાય દશાંશ અપૂર્ણાંક. હવે મિત્રો, આ મુખ્યત્વે બે પ્રકાર છે એના, પરંતુ સામાન્ય અપૂર્ણાંક જે છે એના પાછા ત્રણ પ્રકાર છે. સૌપ્રથમ પ્રકાર છે શુદ્ધ અપૂર્ણાંક. શુદ્ધ અપૂર્ણાંકમાં અંશ એ છેદ કરતા નાનો હોય છે અને જ્યારે ઉપરની સંખ્યા એટલે કે અંશ એ છેદ કરતા નાનો હોય ત્યારે એ અપૂર્ણાંકનું મૂલ્ય હંમેશા એકથી નાનું જ થાય. ઉદાહરણ તરીકે 1/4, ઉપર અંશ નાનો અને છેદ મોટો. તમે કોઈ પણ ઉદાહરણ આપી શકો છો, હા, પણ ધ્યાન એટલું રાખવાનું કે ઉપર અંશ નાનો હોવો જોઈએ, છેદ મોટો હોવો જોઈએ શુદ્ધ અપૂર્ણાંકમાં. બીજું જોઈએ અશુદ્ધ અપૂર્ણાંક. તો મિત્રો, શુદ્ધ કરતા ઉલટું કોને કહેવાય? અશુદ્ધ. તો પેલામાં અંશ નાનો હતો, છેદ મોટો હતો શુદ્ધમાં, તો અશુદ્ધમાં અંશ મોટો હશે અને છેદ નાનો હશે. હવે મિત્રો, જ્યારે અંશ મોટો હોય અને છેદ નાનો હોય ત્યારે હંમેશા અપૂર્ણાંકનું મૂલ્ય એકથી વધુ જ હોય. ઉદાહરણ જોઈએ, કારણ કે 5/3, તેમાં 5 અંશ છે અને 3 છેદ છે. 5નું મૂલ્ય મોટું છે અને 3નું મૂલ્ય નાનું છે. એ જ રીતે ત્રીજો પ્રકાર છે એનો મિશ્ર અપૂર્ણાંક, એટલે કે જે અપૂર્ણાંકમાં પૂર્ણાંક અને અપૂર્ણાંક બંને સાથે દર્શાવવામાં આવે એને કહેવાય મિશ્ર અપૂર્ણાંક. ઉદાહરણ તરીકે મેં તમને અગાઉ એક ઉદાહરણ સમજાવ્યું હતું 2 1/2. આમાં બે પૂર્ણાંક સંખ્યા છે અને 1/2 કયું છે? અપૂર્ણાંક સંખ્યા છે. તો આમાં પૂર્ણાંક પણ છે અને અપૂર્ણાંક પણ છે, તો એને શું કહેવાય? મિશ્ર અપૂર્ણાંક. અને એ જ રીતે દશાંશનું એક ઉદાહરણ લઈએ 2.33. મિત્રો, આના અસંખ્ય ઉદાહરણ બને દશાંશના 10.33, 10.44, 9.32, 11.34, તમે લખી શકો તમે પોઈન્ટ વાળી કોઈ પણ સંખ્યા એને કહેવાય દશાંશ અપૂર્ણાંક. ક્લિયર? ચલો આગળ જોઈએ હવે. હવે આપણે જે પણ અપૂર્ણાંક શીખ્યા મુખ્યત્વે બે હતા, સામાન્ય અપૂર્ણાંક અને દશાંશ. તો આપણે સામાન્ય અપૂર્ણાંકમાંથી દશાંશમાં કઈ રીતે રૂપાંતર કરવું એ જોઈએ, અને બીજું દશાંશ અપૂર્ણાંક આપણને આપેલું હોય એને સામાન્ય અપૂર્ણાંકમાં કઈ રીતે ફેરવવું તે શીખીએ.
તો પહેલા માટે જોઈએ સામાન્ય અપૂર્ણાંક 3/8 ને 3 અષ્ટમાંશને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવો. તો શું કરવાનું મિત્રો, આમાં જોઈ લો, અહીંયા ભાગાકાર કરવાનો છે. તો તમારે 3 ને 8 વડે ભાગવાના છે. મિત્રો, લગભગ તમે બધા 10 પાસ હશો એટલે, અથવા કોઈ વાયરમેનમાં તો 8 પાસ હશે, તો મિત્રો દરેકને ભાગાકાર તો આવડતો જ હશે. તો જ્યારે આ મૂલ્ય નાનું છે, ભાજ્ય જે છે એ ભાજક કરતા નાનું છે, અને ભાજક કહેવાય અને ભાજ્ય કહેવાય. ઉપર જે તમને મળે એને કહેવાય ભાગફળ, નીચે જે મળે શું કહેવાય એને શેષ. તો આ મૂલ્ય આના કરતા નાનું છે તો સીધો ભાગ ચાલે નહીં. આગળ કેટલા મૂકવા પડે અહીંયા? 0, પછી પોઈન્ટ મૂકી દઈએ. હવે આની પાછળ આપણે ગમે એટલા 0 મૂકી શકીએ છીએ. એક વખત અહીંયા પોઈન્ટ મૂક્યા પછી તો અહીંયા 0 મૂકું છું તો 3ની જગ્યાએ કેટલા લખીએ છીએ? 30. તો 8 વડે કેટલા ભાગ ચાલશે? તો 8 તરી 24, 8 ચોક 32 કરવા જશે તો મોટું થઈ જશે, ચાલશે નહીં. તો 8 તરી 24, અહીંયા 24 મૂકો, 30માંથી 24 બાદ કરો, કેટલો જવાબ આવે? 6. ફરીથી નીચે અહીંયા 0 મૂકો 6ના પાછળ 60, તો 8 છક્કુ 56 અને 8 8 64. 8 વડે ગુણવા જાઓ તો 64, 60થી મોટા થઈ જાય છે, એટલે 8 છક્કુ 56 અહીંયા મૂકીએ છીએ. 60માંથી 56 બાદ કરો કેટલા વધે? 4. હજુ ફરીથી પાછળ એક 0 મૂકીએ તો 8 પંચા 40, 40માંથી 40 જાય શું થાય? 0. હવે મિત્રો બને ત્યાં સુધી અહીંયા 0 લાવવા પ્રયત્ન કરવાનો છે. જ્યારે 0 આવી જાય એટલે તમારે અહીંયા પ્રક્રિયા અટકાવી દેવાની છે. ક્લિયર? પણ ઘણી વખત એવું બને છે કે અમુક અપૂર્ણાંક એવા હશે એમાં તમે ગમે એટલી વખત આગળ વધતા જશો વધતા જશો, ભાગાકાર કરતા જશો તો પણ 0 આવશે નહીં. તો એ વખતે શું કરવું? તો એ વખતે આપણે પોઈન્ટ પછી 3 થી 4 રકમ આંકડા મળે, કારણ કે પોઈન્ટ પછી 1 2 3 કે 4 અંક તમને મળે તો એ આપણી ગણતરી માટે પૂરતા છે. એટલે અહીંયા 0 મળે તો ઠીક છે 3-4 સ્ટેપમાં, અને પછી જો તમે 4 કે 5 સ્ટેપ પછી પણ 0 ના મળતો હોય તો પછી આગળ વધારે ગણતરી કરવાની કંઈ જરૂર નથી, ત્યાં તમે અટકી જાઓ તો ચાલે, 3 કે 4 પોઈન્ટે. ક્લિયર? એટલે આપણે 3/8 એટલે 3 અષ્ટમાંશને દશાંશ સ્વરૂપમાં કઈ રીતે લખી શકીએ? તો 0.375, આ જે ઉપરનું મૂલ્ય છે.
ક્લિયર? હવે બીજું જે છે એના કરતા ઉલટું છે. આપણે સામાન્ય અપૂર્ણાંકમાંથી દશાંશમાં ફેરવ્યા. હવે આનું આ જ ઉદાહરણ, આજે આપણને દશાંશ મળ્યા એને સામાન્યમાં ફેરવા પ્રયત્ન કરીએ. તો આ જે દશાંશ અપૂર્ણાંક છે 0.375 ને સામાન્ય અપૂર્ણાંકમાં ફેરવો. તો મિત્રો શું કરવાનું એ જોઈએ. મિત્રો, કોઈ પણ ઉદાહરણ તમે લો, પદ્ધતિ એક જ છે, પરંતુ આ ઉદાહરણ લેવાનું કારણ છે કે તમને ક્રોસ ચેક થઈ જાય કે 3/8 ના દશાંશ 0.375 છે, તો 0.375 દશાંશના સામાન્ય અપૂર્ણાંક કેટલા થવો જોઈએ? 3/8 થવા જોઈએ. ક્રોસ ચેક માટે એનું એક મૂલ્ય અહીંયા લખું છું. તો તમારે કરવાનું શું છે જોઈએ. તો એ મૂલ્ય પહેલા લખીએ અહીંયા. તો અહીંયાથી પોઈન્ટ દૂર કરવાનો છે તમારે, ગમે તે રીતે દશાંશ દૂર કરવાનો છે, સામાન્યમાં ફેરવવાનું છે, તો પોઈન્ટ દૂર કરવા પ્રયત્ન કરવાનો છે. તો શું કરવાનું છે? તો પોઈન્ટ દૂર કરવા માટે પોઈન્ટને પાછળ લઈ જઈએ આપણે. કેટલા સ્ટેપ? 1, 2 અને 3. તો અહીંયા પોઈન્ટ લખો કે ના લખો કઈ ફેર પડતો નથી. તો મેં તમને અગાઉ કીધું 1, 2 અને 3 સ્ટેપ પાછળ જઈએ એટલે ઉપર લખાય 375, નીચે 3 0, પણ આગળ શું લખવાનું? 1, એટલે કે 1000. હવે મિત્રો અંશ અને છેદના સ્વરૂપમાં આપણે આવી ગયા, જોઈ લો. હવે બને ત્યાં સુધી આનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ આપણે લાવવાનું છે. એટલે જ્યાં સુધી ઉપર નીચે ભાગ ચાલતો હોય, જ્યાં સુધી છેદ ઉડતા હોય ત્યાં સુધી ઉડાડવાના છે અંશ અને છેદમાં. તો 375 ને લખવા હોય તો લખાય 25 ગુણ્યા 15 અને 1000 ને લખાય 25 ગુણ્યા 40. હવે મને આ સીધું ખ્યાલ આવે છે કે 375 પાછળ 5 આવે છે, એવી આંકડો એમાં ખ્યાલ આવે છે કે 25 વડે ભાગી શકાય. આ તો ક્લિયર જ છે, 100 કે 1000 કે ગમે એને 25 વડે ભાગી શકો. તો આને લખાય 25 ગુણ્યા 15 અને 1000 ને લખાય 25 ગુણ્યા 40. ઉપર નીચે 25 જવા દો એટલે વચ્ચે ઉપર 15 ભાગ્યા 40. હજુ પણ ભાગ ચાલે છે, જુઓ મિત્રો, ઉપર નીચે 5 વડે ભાગ ચાલી શકે. તો આને લખીએ 5 તરી 15 અને 5 ગુણ્યા 8 એટલે કે 40. ઉપર નીચે 5 જવા દો એટલે જવાબ આવશે 3 ભાગ્યા 8. મૂળ જે જવાબ હતો એ જુઓ, 3 ભાગ્યા 8 ને દશાંશમાં ફેર્યું, પાછું ઉલટું કર્યું, દશાંશને સામાન્યમાં ફેર્યું, જવાબ એનો આવી ગયો. તો મિત્રો દશાંશમાંથી સામાન્યમાં કેવી રીતે ગણતરી થાય અને સામાન્યમાંથી દશાંશમાં કેવી રીતે ગણતરી થાય એ વસ્તુ આપણે અહીંયા શીખ્યા. હવે મિત્રો મેં તમને અગાઉ કીધું કે જ્યારે સામાન્યમાંથી તમે દશાંશમાં રૂપાંતરિત કરશો ત્યારે ઘણી વખત એવું બને છે કે અહીંયા 3 કે 4 વખત ગણતરી કર્યા પછી પણ શેષ 0 વધતી નથી, મતલબ ગણતરી આગળ ચાલુ જ રહે છે. તો એવા જે દશાંશ અપૂર્ણાંક છે એને કહેવાય આવર્તિત દશાંશ અપૂર્ણાંક.
એ વખતે શું કરવાનું? ફક્ત પાછળ 2 કે 3 કે 4 સ્ટેપ સુધી ગણો, મેક્સિમમ 4 સ્ટેપ સુધી, તો એ ઇનફ છે ત્યાં. પછી આગળ ગણતરી કરવાની નથી. તો એનું ઉદાહરણ જોઈએ તો 1/3, તો એનો જવાબ આવશે, આને 1/3 આ રીતે ભાગાકાર કરો તમે અને દશાંશમાં રૂપાંતરિત કરો તો એનો જવાબ થશે 0.33333, અનંત સુધી ચાલી જશે. હવે આને ટૂંકમાં લખવું હોય મિત્રો તો લખાશે ફક્ત 0.3, પાછળના કંઈ લખવાની જરૂર નથી. હવે ઘણી વખત આને આ રીતે લખે, 3 ઉપર 12 લખેલો છે, આ રીતે 3 ઉપર એક આડી લીટી છે, એટલે શું કહેવાય? 0.3 12. તો એનો મતલબ કે 3 એ અનંત સુધી શું થાય છે? રિપીટ થાય છે. કોઈના ઉપર જ્યારે ત્યારે 12 લખેલો સમજવાનું કે એ વસ્તુ વારી ઘડીએ શું થાય છે? ત્યાં પાછળ રિપીટ થાય છે. આવું જ એક ઉદાહરણ છે 2/3, જવાબ થાય છે 0.6666 અનંત સુધી. ટૂંકમાં લખવું હોય તો લખાય 2/3 બરાબર 0.6, અને બીજી રીતે લખવું હોય તો 0.6 12. અહીંયા 12 લખેલો તમને ખ્યાલ આવી જાય કે 0.6 ફક્ત એકલા નથી, પાછળ દર વખતે પાછળ 6 શું થાય છે? રિપીટ થાય છે. ક્લિયર? ત્રીજું એક ઉદાહરણ જોઈએ, થોડું અલગ છે. 1/7, તો તમે એની ગણતરી કરો તો હશે 0.142857, પાછા 142857, 142857. આમાં એકનો એક અંક રિપીટ થતો દેખાય છે. આમાં 14 28 57, ફરતી પાછા 14 28 57, ફરતી 14 28 57, આખું એક ગ્રુપ રિપીટ થાય છે. આમાં એક સિંગલ ડિજિટ રિપીટ થાય છે, આમાં આખું એક ગ્રુપ રિપીટ થાય છે. જો 14 28 57, 14 28 57, 14 28 57 અનંત સુધી. ઘણી વખત આવું પણ બનતું હોય છે. તો જ્યારે આવું બને કોઈ પણ જગ્યાએ પોઈન્ટ પછી જ્યારે તમને 3 પોઈન્ટ અહીંયા ચોકસાઈ મળી જાય છે કે અહીંયા એક્ઝેક્ટ 3 પોઈન્ટ 0 આવી જાય છે, પણ ઘણી વખત આવું ના બને એટલે આવર્તિત દશાંશ અપૂર્ણાંક તમને મળે તો પછી તમારે લખવું કઈ રીતે, એની ચોકસાઈ કઈ રીતે નક્કી કરવી એ જોઈએ. ધારો કે તમારે 5 દશાંશ સ્થાનની ચોકસાઈ જોતી હોય તો પોઈન્ટ પછી 5 સંખ્યા સુધી લખવાનું, 1 2 3 4 અને 5. પોઈન્ટ આગળની પોઈન્ટ પાછળની વાત છે. ક્લિયર? પોઈન્ટ 5 પાછળ પોઈન્ટ પાછળ 5 સંખ્યા હોવી જોઈએ. હવે છેલ્લી સંખ્યા જે છે ને ધ્યાન રાખો 5ની, એના પાછળની સંખ્યા જો 5 અથવા 5 કરતા મોટી હોય, અહીંયા પાંચમા નંબરની સંખ્યા કઈ છે? 1 2 3 4 અને 5, 5 જ છે પાંચમા નંબરની સંખ્યા. એના પાછળ છે 7, એ 5 કરતા મોટી સંખ્યા છે, એટલે આ જે છેલ્લી સંખ્યા હોય પાંચમી એમાં 1 ઉમેરવાનો. મિત્રો છેલ્લી સંખ્યામાં 1 ક્યારે ઉમેરવાનો? કે જ્યારે એના પાછળની સંખ્યા 5 જેવડી અથવા 5 કરતા વધારે હોય ત્યારે. એટલે 5 દશાંશ સ્થાનની ચોકસાઈમાં હું 14 28 ને 5ની જગ્યાએ શું લખું છું અહીંયા? 6. એ જ રીતે 4 દશાંશ સ્થાનની ચોકસાઈ હોય તો પોઈન્ટ પાછળ 4, પરંતુ જે 5 જે છે ત્યાં શું કરવાનું? પાછલી સંખ્યા 5 છે એટલે 8ની જગ્યાએ કેટલા લખાય અહીંયા? તરત જ 9. 3 દશાંશ સ્થાન સુધી જોવા જાઓ તો પોઈન્ટ પાછળ 1, 2 અને 3 સંખ્યા. 8 જે છે એ 8ની જગ્યાએ આગળ કેટલા લખાશે અહીંયા? 8 એ 5 કરતા મોટા છે, 3 સુધી લખવાના છે, 3.1.3 સુધી. તો અહીંયા 2 માં 1 ઉમેરી જાય એટલે કેટલા લખાય અહીંયા? 3. 2 દશાંશ સ્થાન જોવા જાઓ તો પોઈન્ટ પાછળ ફક્ત 2 સંખ્યા જુઓ, એના પાછળની સંખ્યા 2 છે, તો મતલબ 5 અથવા 5 થી મોટી નથી, તો આમાં કઈ ઉમેરવાનું થતું નથી. તો શું લખાય? 0.4. તો મિત્રો આમાં તમને ખ્યાલ આવી ગયો છે કે આવર્તિત દશાંશ અપૂર્ણાંક કોને કહેવાય અને સ્થાનની ચોકસાઈ કઈ રીતે નક્કી કરવાની છે. હવે અપૂર્ણાંકનું રૂપાંતર એમાં આપણે બીજી રીતે જોઈએ. આપણે પહેલા શીખ્યા કે સામાન્યમાંથી દશાંશમાં કઈ રીતે જવું અને દશાંશમાંથી સામાન્ય અપૂર્ણાંકમાં કઈ રીતે જવું. હવે સામાન્ય અપૂર્ણાંકમાં પાછા 3 પ્રકાર હતા. એમાં અશુદ્ધ અપૂર્ણાંકમાંથી મિશ્રમાં કઈ રીતે જવું અને પછી શીખીશું કે મિશ્રમાંથી અશુદ્ધમાં કઈ રીતે જવું. ક્લિયર? તો અશુદ્ધ અપૂર્ણાંકમાંથી મિશ્ર અપૂર્ણાંકમાં રૂપાંતર. તો એક અશુદ્ધ અપૂર્ણાંક આપણને આપેલો છે 16/5 અને રૂપાંતરિત કરવાનો છે મિશ્રમાં. મિત્રો ફરીથી યાદ કરાવું છું કે અશુદ્ધ અપૂર્ણાંક કોને કહેવાય? તો અંશ મોટો હોય અને છેદ કેવો હોય? નાનો હોય. અહીંયા અંશ મોટો છે અને છેદ નાનો છે. ક્યારેય પણ શુદ્ધ અપૂર્ણાંકમાંથી મિશ્રમાં તમે ફેરવી ના શકો, કારણ કે શુદ્ધ અપૂર્ણાંક હોય એમાં ક્યારે પૂર્ણાંક આવે જ નહીં સંખ્યા, કારણ કે એક કરતા નાની જ હોય, એટલે એક કરતા નાની સંખ્યાને મિશ્રમાં ક્યારેય કન્વર્ટ ના થાય, કારણ કે મિશ્ર સંખ્યામાં પૂર્ણાંક સંખ્યા આવી જોઈએ, જે શક્ય નથી. એટલે અશુદ્ધ અપૂર્ણાંકને જ તમે મિશ્રમાં ફેરવી શકો, શુદ્ધ અપૂર્ણાંકને મિશ્રમાં કન્વર્ટ અથવા રૂપાંતરિત કરી શકતા નથી. તો જોઈએ અશુદ્ધ અપૂર્ણાંક 16/5 ને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવીએ તો શું કરવાનું? ભાગાકાર કરવાના છે 16 અને અહીંયા 5. તો ભાગાકાર શરૂ કરીએ. 5 તરી 15, કેટલા વધ્યા? 1. તો મિત્રો અહીંયા ક્યાં સુધી ભાગાકાર કરવાનો એ જોઈએ. તો જ્યાં સુધી આ જે શેષની સંખ્યા છે એ શેષ એ આ જે ભાજક છે એના કરતા નાનો ન થાય ત્યાં સુધી.
અહીંયા મિત્રો એક વખત ફક્ત તમે ભાગાકાર કરો છો, અહીંયા જવાબ આવી જાય છે. તો આ 5 કરતા નાનો છે, પછી આગળ ભાગાકાર થાય નહીં, આટલે અટકી જવાનું ત્યાં. ક્લિયર? ફરીથી મિત્રો, શુદ્ધ અશુદ્ધ અપૂર્ણાંકમાંથી મિશ્રમાં જ્યારે રૂપાંતરિત કરતા હોય ત્યારે ભાગાકાર ક્યાં સુધી કરવાનો કે જ્યાં સુધી શેષ જે છે, અહીંયા શેષ આ છે 1, એનું મૂલ્ય એ ભાજક, આ જે છે ભાજક, આને કહેવાય ભાજ્ય. તો આ ભાજક જે છે એ આ શેષ એ ભાજક કરતા મોટી હોય ત્યાં સુધી. તો આ શેષ કેટલી છે? એ ભાજક કરતા મોટી છે નથી, એટલે અહીંયા અટકી જવાનું. અહીંયા 5 છે, તો અહીંયા 5 અથવા 5 થી મોટી સંખ્યા હોય તો જ આગળ વધવાનું, એ સિવાય આગળ વધવાનું નહીં. અહીંયા ધારો કે 8 હોય માનો કે અહીંયા, તો અહીંયા 8 અથવા 8 થી મોટી સંખ્યા હોય તો જ ભાગાકાર આગળ ચલાવવાનો, એ સિવાય આગળ ભાગાકાર ચલાવવાનો નથી. ક્લિયર? તો અહીંયા અટકી જાઓ. તો શું કરવાનું જુઓ હવે, 16 ભાગ્યા 5 બરાબર શું લખાય? સૌથી પહેલા ઉપરનું મૂલ્ય લખો 3, પૂર્ણાંક સંખ્યા જે છે 3, પછી અપૂર્ણાંક શું લખાય? તો અહીંયા 1 અને ભાગાકારમાં 5. અહીંયા લખવાનું ભાગફળ, અહીંયા લખવાનું આ જે ભાગફળ 3, અહીંયા લખવાની શેષ, તો આ શેષ, અહીંયા લખવાનું ભાજક, તો 5, તો 3 1 પંચમાંશ. ઓકે મિત્રો, હવે એ જ રીતે અશુદ્ધ અપૂર્ણાંકમાંથી મિશ્રમાં રૂપાંતરિત કરીએ. તો આપણે જે અશુદ્ધ અપૂર્ણાંક મેળવ્યો છે એને જ મિશ્રમાં રૂપાંતરિત કરીએ એટલે વધુ ખ્યાલ આવશે. સોરી, મિશ્ર જે મેળવ્યો છે એને જ અશુદ્ધમાં રૂપાંતરિત કરીએ. તો 3 1 પંચમાંશને અશુદ્ધમાં રૂપાંતરિત કરો. તો મિત્રો આમાં એકદમ સરળ છે, શું કરવાનું એ જોઈ લો. તો 3 1 પંચમાંશ, તો આ જે છે નીચે એને આની સાથે ગુણાકાર કરવાનો, આ બંનેનો ગુણાકાર અને એમાં આ ઉમેરવાનું ઉપરનું જે છે. અપૂર્ણાંકની જે છેદ છે એને તમારે પૂર્ણાંક, આ પૂર્ણાંક સંખ્યા વડે ગુણો આની સાથે, આ બંનેનો ગુણાકાર અને એમાં આ જે મૂલ્ય ઉમેરવાનું છે. તો 3 ગુણ્યા 5 બંને ગુણાકાર કર્યો અને એમાં વત્તા 1, ગમે તેમાં આવ્યું, આ બંનેનો ગુણાકાર કરવાનો અને એમાં ઉમેરવાનું છે. નીચે તો એમને ભાગાકારમાં 5 ના 5 આ જે છે, તો 5 તરી 15 અને વત્તા 1, નીચે 5, 15 ને 1 16, નીચે ભાગાકારમાં 5. તો મિત્રો જોઈ લો, જે હતું એનું આવી ગયું 16 ભાગ્યા 5. મિત્રો અહીંયા હું શું કરું છું, દર વખતે અહીંયા જે મેળવું છું એ જ અહીંયા લખું છું, કારણ કે તમને તાળો મળી જાય. જુઓ 16 ભાગ્યા 5 નું કન્વર્ટ થયું 3 1 પંચમાંશ, તો એ જ રીતે 3 1 પંચમાંશનું કન્વર્ટ થઈ શું આવવું જોઈએ? 16 ભાગ્યા 5. ક્લિયર? એટલે તમને તાળો મળી જાય એટલા માટે. તો મિત્રો તમે આ રીતે કોઈ પણ સંખ્યાનું બીજી સંખ્યામાં સરળતાથી રૂપાંતરિત કરી શકો છો.